કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટે તાલુકા પંચાયતના વિપક્ષ નેતાની આગેવાનીમાં આજે કલેક્ટર કચેરી ખાતે કામરેજના રહીશોએ મોરચો માંડ્યો હતો અને લોકોને પડતી અગવડતાઓ તાત્કાલિક ધોરણે દૂર કરવા કામરેજને મનપામાં સમાવવામાં આવે તેવી રજૂઆત કરી હતી. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાની આગેવાનીમાં કામરેજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ વિવિધ સોસાયટીઓના પ્રમુખો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ આજે અઠવાલાઇન્સ સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આ મુદ્દે તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાએ જણાવ્યું હતું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતની વસ્તી 3 લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવ્યું નથી, જેનાથી સમગ્ર કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં ખૂબ મોટી સમસ્યાઓ ઊભી થઈ છે. રોડ રસ્તાની સમસ્યા પુષ્કળ માત્રામાં છે. પીવાના પાણી અને ગટરની સમસ્યા પણ છે. બોરવેલ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પાણી ક્ષારયુક્ત તેમજ ખરાબ ક્વોલિટીનું હોવાથી લોકોને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ રહી છે. રખડતા ઢોર અને ગંદકીની સમસ્યાઓ બાબતે અગાઉ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ નિરાકરણ આપવામાં આવ્યું નથી.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી. સુરત કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારા કામરેજને મહાનગરપાલિકામાં ભેળવો એવું અમે એક સૂત્ર લઈને આવ્યા છીએ.
કેમ આની જરૂર પડી?
મહાનગરપાલિકાની જરૂરિયાત એટલા માટે પડી કે અમે છેલ્લા 10 વર્ષ થયા ખૂબ કંટાળેલા છીએ. અમારા વિસ્તારમાં કોઈ જે પ્રાથમિક સુવિધાઓ હોય એવી કોઈ સુવિધા છે નહીં. એટલા માટે આજે અમે આટલી મોટી સંખ્યાની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને અમારી મુખ્ય માંગો જેવા કે રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, ગટર અને મુખ્ય સમસ્યા રખડતા ઢોર, એની ખૂબ મોટી સમસ્યા છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે અને એથી અમે અમારી આ જનતા જે છે કામરેજની એ બધી ત્રાસી ગઈ છે.
કામરેજ વિસ્તારના તમામ મુખ્ય માર્ગો જાહેર તબેલાઓ હોય તે રીતે સમગ્ર વિસ્તારમાં રખડતા ઢોર અડીંગો જમાવી 24 કલાક બેસી રહે છે. રખડતા ઢોરને દૂર કરવા માટે છેલ્લા 10 વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતને અસંખ્ય રજૂઆત કરવા છતાં એક પણ વખત યોગ્ય કામગીરી કરી રખડતા ઢોર પકડવામાં આવ્યા નથી. આ ઉપરાંત કામરેજ ગ્રામ પંચાયત દ્વારા તમામ સોસાયટીઓમાં કચરાના ટ્રેક્ટર નિયમિત રીતે આવતા નથી, જેથી જાહેર માર્ગો પર કચરાના ઢગલાઓ થતા સમગ્ર વિસ્તારમાં ગંદકી ફેલાઈ રહી છે અને આ કચરાની આજુબાજુમાં રખડતા ઢોર અડીંગો જમાવી બેસી રહે છે, જે ખૂબ મોટી સમસ્યા છે.
કામરેજની અંદર લગભગ 3 લાખ લોકોની વસ્તી ધરાવે છે અને ભંડોળ તો કરોડો રૂપિયાના વેરા અમે ભરીએ છીએ. કરોડો રૂપિયાના વેરા ભરવા છતાં અમને કોઈ સુવિધા મળતી નથી. જેમ કે આ કામરેજ, અમને તો એવું લાગે છે કે અમે કોઈ આ ભારતના નાગરિક ન હોય એટલી એવી અમને વ્યવસ્થા આપવામાં આવે છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે કામરેજ ગ્રામ પંચાયત અને સુડા વચ્ચે સંકલનનો અભાવ તેમજ તમામ અધિકારીઓની નિષ્ક્રિયતાને લીધે સમગ્ર વિસ્તારમાં તમામ મુખ્ય માર્ગો પર ગેરકાયદેસર બાંધકામ, દબાણ તેમજ કામરેજ ચાર રસ્તા અને બાપા સીતારામ ચોકડી પર ગેરકાયદેસર શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટના લીધે આ રસ્તાઓ સંપૂર્ણ રીતે બ્લોક થયા છે. આ ઉપરાંત ગ્રામ પંચાયત હસ્તકના જૂના રસ્તા એક પણ ખુલ્લા નથી, જેથી આ તમામ દબાણો તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. કામરેજમાં ટીપી સ્કીમનો અભાવ છે. છેલ્લા 10 વર્ષમાં પ્રાથમિક સુવિધાઓ માટેની અસંખ્ય રજૂઆત કરવા છતાં એક પણ સમસ્યાનું યોગ્ય નિરાકરણ અને કાયમી ઉકેલ લાવવામાં ગ્રામ પંચાયત તદ્દન નિષ્ફળ ગયું છે, જેથી તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયતને બરખાસ્ત કરી આ વિસ્તારને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. Bureau report, S24 news, Surat.